ચાલો ખેડૂત મિત્રો, રોજ મગજમારી એટલે મગજનું દહીં કરવાવાળા કેટલા ફોન આવે છે એમાંથી ખાલી સિલેક્ટેડ થોડાક તમને સંભળાવું છું. સાંભળો કે રોજ આવા ફોન આવે.
હેલો.
હેલો રમણીકભાઈ.
હા ભાઈ,
તો હું પ્રશ્ન હતો આપણે.
યુટ્યુબ જોવો છો તમે? શેમાંથી તમને નંબર મળ્યો છે?
આપણે તો પહેલેથી મળેલો હતો ને એમાંથી.
તો યુટ્યુબમાં દોઢસો નંબરનો ઓડિયો સાંભળી લ્યો. હા, એટલે સિસ્ટમ સમજાઈ જશે તમને.
હા.
હા, બરાબર.
Okay okay. Hello hello.
બોલો, હજી હલો હલો કરીને પૂછવું છે. એને કહું છું ભાઈ દોઢસો નંબરનો ઓડિયો સાંભળી લો. આ તો એક સિમ્પલ હતો. આવા ફોનથી તમને કંટાળો હશે એટલે વચ્ચે વચ્ચે એકાદો જોક કહેતો જાઓ, પણ તમને સાથે સાથે આ ફોન એટલે સંભળાવું છે તમને ખબર પડે કે રોજ મારા ઉપર કેટલો માનસિક ત્રાસ થતો હશે. એક શાયરી કહી નાખીએ. દારૂ પીવો તો આંખ લાલ, દારૂ પીવો તો આંખ લાલ, પ્રેમ કરો તો દિલ લાલ, કિસ કરો તો હોઠ લાલ. પછી મેં કીધું ઊભો રે ભાઈ, પકડાઈ જઈશ તો પછવાડું લાલ, પીઠ લાલ, ઘણું બધું સમજી જાઓ. ચાલો હજી આવો એક નમૂનો છે, એને સાંભળીએ કે એનું શું કહેવું છે.
હેલો,
એ સાહેબ, હવે ફોનમાં થોડોક સમય આપશો સાહેબ? મારે જમીનનો પ્રશ્ન છે.
એટલે સમય એટલે રૂબરૂ મળવું છે કે
ના, ફોનથી મળવું છે સાહેબ.
ફોનથી મળવું છે? તો તમે આ સિસ્ટમ નથી, તમે નંબર ક્યાંથી મેળવ્યો છે?
એટલે નંબર તો સાહેબ ફોનમાંથી મેળવ્યા છે.
તો દોઢસો નંબરનો પેલા ઓડિયો જોઈ જાઓ. હં,
એટલે એમની ખાલી તો મને મારે
તમારું નામ નામ સરનેમ શું છે તમારી?
કાના દેવા ચાવડા કે દ્વારકાની બાજુમાં રહી, મારે ખાલી તને જ પ્રશ્ન પૂછવાના છે સાહેબ.
હા, પણ ના, નથી પૂછવાનો થતો એમ. ધરા ધરાર હું કામ પૂછો છો? પેલા કહું છું ને, મારી સિસ્ટમને અનુસરો. દોઢસો નંબરનો ઓડિયો જોઈ જાઓ પેલા. હા,
કઈ તમને વિનંતી થઈ, બીજો સમય મળે તો ફોન કરજો, બીજો શું.
ના, ફોન કરવાનો થતો જ નથી. પેલા જે મારી સિસ્ટમને ન અનુસરે એને શું કામ ફોન કરવો જોઈએ? દોઢસો નંબરનો ઓડિયો જોઈ જાઓ. ત્રણ વખત બોલ્યો હું. હા, બધાને જવાબ આપું છું, તમને શું કામ ન આપું?
હા
સિસ્ટમમાં આવશો તો તમને આપીશ.
સાહેબ, મારે મારે.
મારે એમ કરીને ધરાર પ્રશ્ન તો પૂછી જ લેવો છે. આ બધાય છે ને એ ઉડતા પંછીઓ કહેવાય. તમારા જેવા કોઈક ભાઈઓ પાસે જેની પાસે નંબર હોય ને આને ફોન નંબર આપે, એ કે હાલે તું ડાયરેક્ટ વાત કરી લે. ભાઈ તમે એનું હિત નથી કરતા, અહિત કરો છો. આવા નંબર હું બ્લોક કરું છું. અત્યાર સુધીમાં પંદરસો નંબર બ્લોક થયા છે. હવે તો ઉપરથી ફોન આવશે, રણીભાઈ તમે શું ધંધો કરો છો? આ નંબર બ્લોક કરવાનો. શું ધંધો કરો છો? તો કે નંબર બ્લોક કરવાનો. એક ભાઈ છે ને કોલેજ આગળ ઊભો હતો, એ પૂછવા આવ્યો કે આ કોલેજ કેવી? એટલે પટ્ટાવાળો જે ચોકીદાર હતો ને કે બહુ સારી. તો કે આ એમબીએ કેવું છે? કે સરસ મજાનું છે, મેં અહીંયા જ એમબીએ કર્યું છે, બસ પછી આ ચોકીદારની નોકરી કરું છું. એટલે આવી રીતે કોઈક મને પૂછશે કે રમણીકભાઈ શેનો ધંધો કરો છો? નંબર બ્લોક કરવાનો, બીજું શું હોય. એક બેરોજગાર હતો, એને પૂછ્યું શું કામ કરે છે? કીધું રોજગારી ગોતવાનું. રોજગારી ગોતવું એ એક કામ જ છે ને. હાલો હજી અભી ઈસે ભી સુનો, હજી એક બાકી છે. ચલે કहाँ જા રહે હો? અભી સુનો સુનો.
This call is now being recorded.
વાત થાય એવું છે રમણીકભાઈ?
નંબર બ્લોક થાય, વાત ન થાય.
Okay okay.
બોલો ભાઈ, શું થાય? ડાયરેક્ટ ફોન કરો તો શું થાય? નંબર બ્લોક થાય, પાછો ભાઈડો રેકોર્ડિંગ ચાલુ કરે કે હમણાં રમણીકભાઈ ફોન રેકોર્ડિંગ આપણે કરી લઈએ, જવાબ મળી જાય એટલે આપણે ભયો ભયો. ભાઈ પેલા રમણીકભાઈના ઓડિયો સાંભળો, એમાંથી ઘણી બધી માર્ગદર્શન મળવાનું છે, એ બધા વીડિયો જોઈ જાઓ અને પછી ફોન કરો ને તો કાંઈક લેખે લાગે. ડાયરેક્ટ ફોન કરો તો નંબર બ્લોક થવા સિવાય કંઈ ન થાય. ચાલો એક નાનો એક જોક કરી લઈએ, હજી છે, હજી ભાગી ન જતા, હજી આવા કેટલાય નમૂના છે. ડેડી, છોકરો પૂછે છે, મેં ડેડી બે પથારી કરવી પડશે આજે એક્સ્ટ્રા. પપ્પા કે કાં? એ કે મમ્મી કહેતા હતા કે એનો ભાઈ ને મારા મામા આવે છે, બાપોય ખાધે જાય એમ નતો, એ કે ત્રણ પથારી કર, મારો હાળોય થાય, મારો હાળોય આવે છે. મામો, માનો દીકરો અને પપ્પાનો હારો, ત્રણ પથારી કરવી પડે ને એક જણો આવતો હોય તે. એટલે આ પથારી ફેરવે જ બધા ભેગા થઈને. સાંભળો સાંભળો, હજી એક છે છે જાતા જ ક્યાં.
હવે સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
મારી ભૂલ છે પણ સાહેબ, મને વોટ્સઅપ એવું કરતા નથી આવડતું ને, એટલે મીડિયામાંથી તમારો નંબર મળ્યો એટલે મેં ફોન કર્યો, નકર
નથી, આ રીતે ફોન કરવાનો નથી, પણ તમને ન આવડતું હોય તો કોઈ બીજાની મદદ લેવાય તમારે મેસેજ કરવા માટે.
હા સાહેબ, મને ખબર છે. હા હા
હા, સિસ્ટમ એટલે સિસ્ટમ, કોઈને પણ એ રીતે હું છૂટ આપતો જ નથી. એવી છૂટ આપું તો હું આ કામ જ ન કરી શકું.
સાચી વાત છે સાહેબ.
હમ
તો હવે મારે એક પ્રશ્ન પૂછવો હતો તો આપ
નથી પૂછવાનો, ના, સિસ્ટમ બહાર કોઈને આવવાનું જ નથી પેલા. હા,
તો પેલા મારે ડોક્યુમેન્ટ મોકલું એ રીતના વોટ્સઅપ આ નંબર
કાંઈ કરવાનું નથી, આ નંબર બ્લોક થશે. નિયમ નિયમ ભંગ કરે નંબર બ્લોક થશે.
એવું છે.
હા
ભાઈ તમને ન આવડતું હોય કોઈક બીજા દ્વારા કરો. હવે એને ડોક્યુમેન્ટ મોકલતા આવડે છે અને ફોનની સિસ્ટમ સમજતા આવડતી નથી. ગજબ છે ભાઈ. ચાલો હળવેકથી. કોર્ટમાં એક કેસ હાલતો હતો, એટલે વાત થઈ કે ભાઈ ગાડી ફાસ્ટ હલાવવાનો કેસ હતો. એટલે મેજિસ્ટ્રેટને શંકા ગઈ કે લાવ જરાક ઉલટ તપાસ તો કરી લઉં કે આ કેસ સાચો છે ખોટો, આ ભાઈ ખરેખર ફાસ્ટ ગાડી હલાવતો હતો ને એમાં એક્સિડન્ટ થયો છે કે ધીમો ખરેખર હલાવતો હતો. એટલે ઓલાને પૂછ્યું, ભાઈ આટલી બધી ફાસ્ટ ગાડી હલાવીને તું ક્યાં જતો હતો? એ કે સાહેબ પત્નીને તેડવા. મેજિસ્ટ્રેટ કે છોડી મૂકો, છોડી મૂકો બિચારાને, પત્નીને તેડવા જાય કોઈ ગાડી ફાસ્ટ હલાવે જ નહીં, છોડી મૂકો, એ તો માસૂમ કહેવાય, માન છૂટો હોય બિચારો, એ થોડો ફાસ્ટ હલાવતો જાય. એ કે જે થોડુંક ધીમું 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 હાલીએ, જે કલાક એક એકલા રહેવા મળ્યું. સાંભળો સાંભળો, હજી ફોન છે.
હાજી હાજી ભાઈ, બોલો, શું હતું?
રમણીકભાઈ, મારે એમાં એવું હતું, મેં તમને એકવાર જમીનનું પૂછ્યું હતું, પણ હવે વારસાઈ અને મોસાળ તરફથી કાંઈ છે?
હલો, શું હતું? સાંભળો સાંભળો સાંભળો, એક મિનિટ, તમારી પાસે નંબર ક્યાંથી આવ્યો છે? નંબર કેવી રીતે આવ્યો છે?
મેં આની પેલા તમા તમારો તમારો મેં યુટ્યુબમાં ને એમાં જોઉં છું ને.
હમ હવે યુટ્યુબમાં જોવો છો એમાં પેલા દરેકમાં હું ગળા ફાડી ફાડીને કહું છું કે ડાયરેક્ટ ફોન ન કરો, એવું તમે ક્યાં સાંભળ્યું છે કે નથી સાંભળ્યું? એક તો કાં તમે મને યુટ્યુબ સાંભળતા નથી?
ના, એટલે બધી સાંભળતો ન હોય.
ગળા ફાડી ફાડીને કહું છું કે ભાઈ આ સિસ્ટમ બંધ કરવા, ત્રાસ થાય છે એમ.
હા હા.
સાંભળી લ્યો પેલા, આને કઈ સિસ્ટમથી આવવાની છે ગોતી લ્યો.
અચ્છા અચ્છા.
હા.
હમ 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 હમ. Okay okay.
માણસો ખોટું બોલે ને તોય પકડાઈ જતા હોય. એ ભાઈ કે હું સાંભળું છું, એ સાંભળતા જ ન હોય. તો આવી રીતે કોઈએ ફોન કરવાની, નંબર બ્લોક થશે.